ટુકડા ચારસો છન્નું હે એવું ઘઉં વાવ્યા છે, ટુકડા ચારસો છન્નું.
ચાલુ હોય.
હા હા, વાસાલીને ચાલુ છે એમ ને?
હમ.
સવાર સવારમાં ચાલુ કરી દીધી એમને. આ તો હાંજે વાવ્યા ખું કાલ.
કાલ વાયો.
હા હમ
તું કેલી બાજુ
ધરાડવા જાવ.
જો બીન કોથળી પડી પીરી ગઈ.
ચારસો છન્નું નંબર એમ. એટલે આનો ઉતારો સારો આવે કા? અને આ રહ્યું દાંતીવાડા સીડ્સ લિમિટેડ એમ ને? લિમિટેડ નહીં હો ભાઈ, મહીસા નડિયાદ.
તારે સારું ખાવામાં મીઠા ખાવામાં.
ખાવામાં હા હા બેસ્ટ વસ્તુ ખાવામાં સારા હોય ને.
હમ ખાવા સારા, ઉતારામાં ઠીક વેચવા.
ઉતારો તો હા માપ માપ સાઈડનો આવતો હોય છે.
વેચવા હોય તો ન હાલે, ખાવામાં સારું. ખાવામાં ટુકડા.
શું એટલે મણનું?
હજાર રૂપિયા.
હજાર રૂપિયાનું મણ એમ ને?
હમ. બે હજાર રૂપિયા બે મણ આવી.
બે હજાર રૂપિયાનું બે મણ આવ્યું એમ ને?
એમાં જો ઓલી
શું
એમઆરપી એમઆરપી અઠ્યાવીસો રૂપિયા લગી લઈએ.
ઈઠે એમઆરપી અઠ્યાવીસો સુધીનો લોગો છે ને?
હમ.
સ્પેશિયલ ઘર હાટું જ આવ્યા છે
ખાવા પૂરતા,
ખાવા પૂરતા.
ઘર માટે.
એટલે આમાં વાવવાના લાગે ઘઉં.
વાવી દીધા એક કેરો સાઠ ગયા કર્યો થોડા.
હમ
હમ એક કોઈ ભાગે ના.
એકલ વય પડતી લાગે. ઠેહા બાંધતો જા ઠેહા. એટલે ઠેહો બાંધે એટલે હાલે.
આમ ધોઈ નાખે.
બે ખેડૂ હે, એક ખેડૂ આમ મથે, એક ખેડૂ આમ મથે, નાના નાના ખેડૂ હે. એક ખેડૂ છે નાનો ખેડૂ આમ ઓલો હું લઈને ફરે બી છાંટતો લાગે. વૈધું છે બી કા?
ઈ હોય જોઈ ને.
ચરાડવાયલા મારે બી નો તૂટો આવ્યો, બીજ વાવી. હા, વરિયાળીને બી નો તૂટો આવ્યો એક પેકેટનો. એ મોંઘું દાટ જેવું છે કુંડા, છસો રૂપિયાનું પાંચસો ગ્રામ. કરશન ભા શું આવે? ઢોરા હાટું જાય. હા, એ તો વાવવી જ પડે.
કેટલી મિનિટ મારે?
વીડિયો બનાવી લઈએ આપણે. અને આ એક બે કિયારામાં એકલવાય પડશે ને બસ હાલશે.
હમ એટલે હું સાહટ ગયો હતો ને એટલે મોઈકા મને આમ તેમ.
હા, મેળ વગરની થઈ જાય ને, ઓલું હાંકવામાં અલગ અલગ હાંકવાનું થાય એટલે રહ્યો પડે.
બધી આઠ દિવસ કમ્પ્લીટ હાલશે પછી.
એટલે વાટડીમાં સારું હાલશે. બે હવે બે કિયારામાં તાર ઠેવા બાંધવા જોઈએ.
મોબાઈલ
હે, હાજી એકલવાય પડે હો. મેં પાણી કેવડાવે લેવલ કરસ. એમાં પછી બી થોડુંક છાંટવું જોઈશે.
ન સાટવું પડે ભેગા.
ન છાંટવું પડે.